હર હર મહાદેવ મિત્રો, તો આપણે નહીં બન થઈ ગયા તૈયાર ને આજના વિડીયો બોલાવવાની બાકાજીકી, તો વિડીયોમાં બન્યા રહ્યો અને વિડીયોને કરી દઈએ ચાલુ. તો મિત્રો આપણે સવાર સવારમાં ગરમ પાણીએ નાઈ બન થઈ ગયા રેડી, શેમ્પુ વગર નાયા બહુ મજા આવી. એન્ડ આપણે મિત્રો આજે હાલીને જ જવાનું છે, કેમ કે આપણી ફોર્ચ્યુનર અહીં ટેકાઈ દીધી, કેમ કે ફોર્ચ્યુનરની હાલેવું નથી, તો આપણે હાલીને જતા હતા. અમે બાકાજી કે બોલાવીને પગ્યા તો આઈસરવાળા તો આવી ગયા. બોલો જાન આપણે પહેલા આવી ગયા, આપણે કેમ નાવામાં પડ્યા હતા? જાનવાળા સીધા વહી ગયા ઉતારે ને આપણે આવી ગયા માંડવે. માંડવે આવીને જો ધાબામાં ચડી ગયા ને ધાબા માથે જોયું તા તો નાના નાના છોકરા પોટા પાડે. બોલો તો ઈ મેં તો બે ત્રણ જણા ઘડીક ધાબા માથે ગપસા ઠોક્યા તા તો અજુભા આયા કુબાટો ટ્રેક્ટર લઈને. બોલો ઈ મેં તો અજુભાઈ રામ રામ કર્યા તા તો સામે જોયું તા તો સાપ વાળા આયા રીંગણા બટેકા લઈને. બોલો
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
પછી ધીમે બેઠા બેઠા કંટાળ્યા ને અજુભાઈ બીએમડબલ્યુ નો સેલ માર્યો. એમાં ત્રણ જણા ઉપડ્યા પંઠે જતા તો વચ્ચે ત્રણ ટાયર વાળી સાયકલ બીએમડબલ્યુ નીકળાવી નથી. બોલો ઈમે તો પછી બીએમડબલ્યુ ખંભે નાખીને માન માન કાઢીને પછી સડાવી રોડે. લાટા પાટા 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 ટાટા ટાટા ટા. તો આપણે પંઠે આવી તો ગયા, પણ આ કોણ હોય, આપણે જતા બીજું કોઈ હતું નહીં. પછી આપણે અંદર ગયા, અંદર ગયા તો સાસનું કામ ચાલુ હતું. હજુ સાસ તોડીને હજુ ભરતા હતા. બોલો હજુ તો આપણે જમવાની તો વાર છે.
अबे साले, कभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
એમે તો સાસ જોવા રહ્યા ને જાનૈયા બાકાજી કી બોલાવ ને ડીજે ઉપર. બોલો પછી તો એમાં પંઠેથી ડાયરેક્ટ ઉડીને આવતા રહ્યા અહીંયા ફુલેકામાં. બોલો આપણા વરાજો જોવા આયા હતા, જોવો જરી ભરેલા આવી ગયા. હું તો ડિસ્કો કરવા જવાનો હતો તો આજુભાઈ મને જાળ રાખ્યો. આપણે તો વરાજાને ઠેકાણે બેવરાઈને આવી ગયા જમવા. તા તો અમારી પેલા ત્રણ આયસાનું માણા બેઠેલું ઓલરેડી. એકેય ભાઈ વરાજાને જોવાના હાયલા ડાયરેક્ટ ખાવા આવી ગયા. મિત્રો જમવાની વાત કરું તો તો મઠો, ગુલાબજામુ, સંભારો, ભજીયા અને શાક કીનું પનીરનું શાક ને રોટલી પણ. બોલો હું નજુભા પછી લાણ ખાઈને સોંટ્યા હોતા પાંચ કિલો મઠો ઉપાડી લીધો. બોલો અને ત્રણ કિલો પનીરનું શાક અને પચાસ સાઠ તો ગુલાબજામુ ખાઈ ગયા.
कौन है ये लोग, कहां से आते हैं ये?
એમે તો મસ્ત બધું દાબીને આયા તા તો બહાર જોયું તા તો કૂતરાનો મઠો હજમ નથી થયો. પછી તો હજુભાઈ બીએમડબલ્યુ નો સેલ માર્યો ને બાકાજી કે બોલાવીને આવી ગયા ચોટીલા રોડે એક દુકાને ડિલેક્સ નો માવો ખાવા. પછી અજુભાઈને એક મસ્ત માવો ખવડાવીને પછી મેં પાછા બાકાજી કે બોલાવીને આવી ગયા માંડવે. ને માંડવેથી અજુભા તો વહી ગયા ઘરે ને આપણે એને અહીંયા બે રહ્યા, કેમ કે આપણે નવરા હેવી. પછી વિચાર્યું કે આપણે નહીં ઉઠીએ તો આપણી પેઢી ઉઠી જશે, એટલે આપણે ફોર્ચ્યુનર લઈને આપણે નીકળી પડ્યા ઘરે. તો મિત્રો વિડીયોને એન્ડ અહીંયા જ કરીએ છીએ અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમે વિડીયો મેકી તો તરત તમારી પાસે આવે ને જો ભાઈ નહીં કરો તો એકવાર ખોઈ ગયા તો ભાઈ બીજી વાર જડશે તો નહીં.